માન્ય પરસોત્તમભાઈ પરમાર.
માનનીય મંત્રીશ્રી પાસે હું એ જાણવા માગું છું કે રાજ્યમાં દાડમ ફળ પાકના વાવેતરમાં સહાય મેળવવા માટે ખેડૂતોએ રોપા ક્યાંથી ખરીદવામાં ના હોય છે? અને મારો બીજો પ્રશ્ન છે, દાડમ ફળ પાકમાં સહાયનું ધોરણ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, દાડમ ફળપાક માટે મહદઅંશે ખેડૂતો ટિશ્યુ કલ્ચર રોપા અથવા કલમી રોપાના વાવેતર માટે પસંદ કરતા હોય છે. ટિશ્યુ કલ્ચર રોપા માટે ભારત સરકાર દ્વારા માન્ય એક્રેડિટેશન થયેલા ટિશ્યુ કલ્ચર લેબોરેટરી, જીએનએફસી, જીએસએફસી, કૃષિ યુનિવર્સિટીની ટિશ્યુ કલ્ચર લેબોરેટરી જેવી સરકારશ્રીની જાહેર સંસ્થાઓ પાસેથી રોપા ખરીદ કરવાના રહે છે. જ્યારે કલમી રોપા માટે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ દ્વારા એક્રેડિટેશન થયેલ નર્સરી અથવા કૃષિ યુનિવર્સિટીની નર્સરી અથવા બાગાયત ખાતાની નર્સરીઓમાંથી ખેડૂતોએ દાડમ ફળપાકના સારી જાતના ગુણવત્તાવાળા રોપાની ખરીદી કરવાની રહેશે.